નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો NBC news.
Mansa Shri અખિલ આંજણા સેવા મંડળ ખાતે ગુરુવારે શ્રી મોતીભાઈ ચૌધરી ફાઉન્ડેશન અને તાલુકા આરોગ્ય કચેરી માણસા દ્વારા માણસા તાલુકાની ઓછા વજનવાળી અતિ જોખમી સગર્ભા બહેનોને પોષણ કીટ આપવામાં આવી હતી. કુલ 192 સગર્ભા માતાને પોષણ કીટનું વિતરણ કરાયું હતું. જે કાર્યક્રમમાં શ્રી મોતીભાઈ ચૌધરી ફાઉન્ડેશનના ઉપપ્રમુખ શેઠ હરિભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ડીડીઓ ગાંધીનગર શ્રી બીજે પટેલ, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડો. એજે વૈષ્ણવ, જિલ્લા પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ, મામલતદાર શ્રી એમ જોશી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન પટેલ, નગરપાલિકા પ્રમુખ, તાલુકા ડેલિગેટ ભરત ચૌધરી, પૂર્વ ડેલિગેટ પ્રકાશ ચૌધરી સહિત આગેવાનો, મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી.
આજરોજ માણસા ખાતે મોતીલાલ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ઓછા વજન ધરાવતી, એટલે કે 42 કિલોથી ઓછા વજન ધરાવતી જે બહેનો, સગર્ભા બહેનો છે, એમને કીટ વિતરણનો કાર્યક્રમ એ આજનો ખાસ આ જે મોતીલાલ ફાઉન્ડેશન દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, એ મોતીલાલ ફાઉન્ડેશનને જિલ્લા આરોગ્ય તંત્ર તરફથી હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. જય.
અમારું આ મોતીભાઈ ર ચૌધરી ફાઉન્ડેશન એ 75 વર્ષ મોતીભાઈને પૂરો થવાથી ડેરીના સ્થાપકો માન્ય કેશુભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ પટેલ, માલજી કાકા, હસમુખભાઈ પટેલ અને રઘુવીર ચૌધરી વગેરે સ્થાપના કરેલી. સંજોગોના સમય પ્રમાણે જેમ જેમ આગળ ચાલતું હતું, ગઈ સાલથી મને પણ ઉપપ્રમુખની જવાબદારી સોંપી છે અને મોતીભાઈ ફાઉન્ડેશનની અંદર 23 પ્રકારના કાર્યો થાય છે, 23 પ્રકારના. એની બધા એમનો બી આભાર, સરકારી મતલબ આરોગ્ય વિભાગનો બી આભાર, કારણ કે બધું સંચાલન એમને સહયોગ કર્યો તો આપણે આ કામ કરી શક્યા. અને મોતીભાઈ ફાઉન્ડેશન એવો એ છે કે ભાઈ, નાનામાં નાના માણસ સુધી જ્યાર સુધી લાભ મળે ત્યાર સુધી એ પ્રોગ્રામ પહેલો કરો, બાકીના પ્રોગ્રામો પછી કરવા. એ આશાએ અમે આ કાર્ય કરી રહ્યા છે અને તંદુરસ્ત બાળક એ રાજ્યનું, રાષ્ટ્રનું સારું નિર્માણ કરી શકે એ શુભેચ્છાઓ સાથે આપણે આ મહિલાઓને કીટ આપીએ છીએ. જય હિન્દ.